કરણ કરવાનું છે દીકરાનું. માળી રામ.
એનું નામ અનિકેત રાખો, અનિકેત.
અનિકેત.
હા હા, રામ.
રામ માળી રામ. રામ માળી રામ.
મારું ગામ મોટપ, મારું નામ તેજલ રાવળ. અને મેં રવિવારે બેઠી હતી ને મેં એવું કીધું કે માતાજી, જો આવતા રવિવાર સુધી મારા ઘરવાળાના નોકરી આવી જશે તો હું આવતા રવિવારે ચાલીને આવીશ. તો મારા ઘરવાળા આર્મીમાં રિટાયર્ડ થયેલા છે, 5 વર્ષથી પરીક્ષા આપતા હતા પણ એમને ઠેકાણું નહોતું પડતું. અને મેં પેલા રવિવારે ખાલી કીધું જ હતું અને 2 દિવસ થયા ને એમને પાસ થઈ ગયા કંડક્ટરમાં. અને હવે તો મેં બાધા આજે હું ચાલતી આવી, હું 3 દિવસથી નીકળી હતી ઘરે.
બસના કંડક્ટર.
હા, બસ આ 7 2-4 દિવસમાં જ કોમ થઈ ગયું મારું. હા, અને મેં એવું કીધું હતું કે એમનો ઓર્ડર આવશે ને જેવું ખબર પડશે કે પાસ થયા તરત હું ચાલતી આવીશ અને શ્રીફળ, ચુંદરી અને અગરબત્તી અને ધજા લઈને આવીશ ચાલતી. અને જેવા એ નોકરીમાં એક મહિનો ભરશે એમ પહેલો પગાર આવશે તો 11,000 રોકડા અને પેડા કિલો અહીંયા મૂકીશ માતાજીના. તો એમને 4 તારીખે હાજર થવાનું. હા, 4 તારીખે. અને એ પરી જેવા તે હાજર થશે ને પગાર આવશે એવો પહેલો હું અહીંયા મૂકીશ. હા
ત્યારે 5 વર્ષ પહેલા એ રિટાયર થયા આર્મીમાંથી, એ પછી 5 વર્ષ એ ઘરે જ હતા.
હા, ઘરે હતા.
એમને બધી રીતે પ્રયાસ કર્યા પણ તોય ક્યાંય.
હા, પરીક્ષા આપતા હતા કેટલી તલાટીની, મતલબ હરેક ચીજમાં આપી, પણ એમને કઈ ફરક પડ્યો ને. તો પછી હું રવિવારે બેઠી હતી ને અચાનક જ મેં એવું કીધું, મારા જીજાજી અહીંયા આવતા હતા, તો મેં એવું કીધું, મેં કીધું જો આવતા રવિવાર મારી નોકરી આવી જશે ને અમને તો હું ચાલતી આવતા રવિવારે ચાલતી જઈશ, એટલે હું ચાલીને આવીશ.
બરોબર. એટલે ક્યાંથી ચાલીને આવ્યા તમે?
હા, મહેસાણાથી.
ક્યાંથી ચાલીને આવ્યા તમે? મહેસાણાથી.
હા,
બરોબર, મહેસાણાથી bareja dham કેટલા કિલોમીટર?
130 કિલોમીટર.
બરોબર. ને એમને જેવી જોઈતી હતી એવી નોકરી મળી?
હા, એમને જે પસંદ હતી ને એ જ નોકરી આવી.
ક્યાં છે અત્યારે?
અત્યારે આયા નથી કારણ કે બીજી જોબ કરે ને ત્યાંથી એમને રજા નહીં મળી, પણ હું જ્યારે ફરી એમનો પગાર આવશે ને ત્યારે એમને લઈને આવીશ.
બરોબર, ભલે.
હા
કંડક્ટરની નોકરી મળી સરકારી.
હા, કંડક્ટર. હા, 4 તારીખે હાજર થવાનું માડી.
ભલે રામ.
હા,
લે તથા અઠવાડિયામાં જ કોમ થઈ ગયું, 4 જ દાડા.
જેવું મેં, હા, 4 દિવસમાં.
છેલ્લા.